Gujarat police કે જેમાં આપણે સુરક્ષાની આશા રાખીએ છીએ તેમાં પ્રમોશન થઈ ગયું છે એક રાજનેતાનું. આ રાજનેતા આજે પણ પોલીસ ચોપડે ફરજ બજાવી રહ્યા છે. હેડ કોન્સ્ટેબલ તરીકે તેમને પ્રમોશન મળ્યું છે અને તેઓ વિધાનસભાની ચૂંટણી પણ આ રાજ્યમાં લડી ચૂક્યા છે. નામ છે ગોપાલ ઇટાલિયા અને ગોપાલ ઇટાલિયાએ ટ્વીટ કરી કહ્યું કે આ 8 ચોપડી પાસ ગૃહમંત્રીની સરકારનો આભાર કે મને પ્રમોશન આપ્યું. વિગતવાર વાત કરીએ મામલાની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા વારંવાર આ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને 8 ચોપડી પાસ, 8 ચોપડી પાસ કહી અને ટાર્ગેટ કરતા રહ્યા છે. ત્યારે વધુ એક વખત તેમને આ પ્રકારે ટાર્ગેટ કરતા લખ્યું કે 8 ચોપડી પાસ હર્ષ સંઘવીનો કાલા જાદુ. આ ટ્વીટ તેમણે કર્યું કારણ કે Gujarat police દ્વારા જે કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલની પ્રમોશનની યાદી સામે આવી તેમાં ગોપાલ ઇટાલિયાનું નામ અને તેમના બક્કલ નંબર સામે આવ્યા, જેમાં તેમને પણ પ્રમોશન ચોપડા પર આપવામાં આવ્યું છે. માટે કહી શકાય કે આજે પણ કદાચ તેઓ સરકારના ચોપડે નોકરી પર હશે, એટલે કે ફરજ બજાવી રહ્યા છે. વર્ષ 2015માં ગોપાલ ઇટાલિયાના કહેવા પ્રમાણે તેઓએ ફરજ છોડી દીધી છે અને બાદમાં તેઓ રાજનીતિમાં જોડાઈ ગયા છે. રાજનીતિમાં જોડાતા પહેલા તેમને આ રાજ્યના એક મંત્રી પર જૂતું ફેંકીને પણ એક કેસ વહોરી લીધો છે. બાદમાં પાટીદાર આંદોલન અને હવે આમ આદમી પાર્ટી અને વિધાનસભાની ચૂંટણી પણ તેઓ સુરતથી લડી ચૂક્યા છે. આ બધું જ થઈ ગયું પણ પોલીસ ચોપડા પરથી ગોપાલ ગોરધનભાઈ ઇટાલિયા નામ કે જે કોન્સ્ટેબલ તરીકેનું હતું એ હટાવવાની તસદી આ રાજ્યની સરકારના તંત્રએ નથી લીધી, જેના કારણે હવે આ મેણા સાંભળવા પડે છે. ગોપાલ ઇટાલિયાએ મેણું મારતા લખ્યું છે, 8 પાસ હર્ષ સંઘવીનો કાલા જાદુ. વર્ષ 15માં ગુજરાત પોલીસમાંથી મેં રાજીનામું આપ્યું હોવા છતાંય વર્ષ 2024માં કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલના પ્રમોશન લિસ્ટમાં ક્રમ નંબર 72652 મારું નામ સામેલ કરી મને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપવા બદલ 8 પાસ ગૃહમંત્રી હર્ષ સંઘવીનો આભાર માનું છું. આ ટ્વીટ આબરૂના લીરા લઈ રહી છે ગુજરાત પોલીસના, ગુજરાતના ગૃહ વિભાગના, કે ગૃહ વિભાગ શું જોઈને આ યાદીઓ તૈયાર કરે છે, Gujarat police શું જોઈને યાદીઓ મોકલતું હશે અને આ વિભાગ પાસે આપણે સુરક્ષાની આશા રાખીએ છીએ, જેને એ પણ નથી ખબર કે અમારો આ કર્મચારી નથી. ખેર, કોને કોને આ પ્રમોશન આપી દેશે એ કલ્પના તમે આ ઘટના પરથી કરી શકો છો. જોઈએ હવે આ મામલે ફરીથી ગોપાલ ઇટાલિયા કંઈ આગળ રાજનીતિ કરે છે કે પછી બસ 8 ચોપડી પાસ, 8 ચોપડી પાસ કરી અને આ સરકારની આબરૂના લીરાજ ઉડાડતા ફરે છે. આ જ પ્રકારના વધુ સમાચારો માટે જોડાયેલા રહો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.